જય માતા લક્ષ્મી. કારતક મહિનાની અમાસ તિથિ, જેને આપણે કારતકી અમાસ તરીકે જાણીએ છીએ, તે આપણા જીવનમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. આ પવિત્ર દિવસ પિતૃ તર્પણ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આ દિવસે કરેલા ધાર્મિક કાર્યના ફળ વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આ ખાસ પ્રસંગે પિતૃઓને તૃપ્ત કરવા માટે શું કરવું અને શું ટાળવું જોઈએ તે અંગેની સંપૂર્ણ માહિતી માટે આ વિડિયો અંત સુધી જોતા રહો. ભારતીય સંસ્કૃતિમાં કારતક મહિનાની અમાવસ્યાને ખૂબ જ પવિત્ર ગણવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આ દિવસ પિતૃ તર્પણ માટે સમર્પિત છે અને તે પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે શ્રેષ્ઠ તિથિ માનવામાં આવે છે. હિન્દુ પરંપરાઓ અનુસાર માનવામાં આવે છે કે કારતકી અમાસના દિવસે પિતૃ લોકોના જીવ પરિવારમાં ફરીથી શ્રદ્ધા સાથે જોડાય છે. આ તિથિ પર પિતૃશ્રાદ્ધ, તર્પણ વિધિ અને હવન કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસ માત્ર પિતૃ ઉપાસનાનો સમય નથી, પણ તે આધ્યાત્મિક માર્ગ પર ચાલવા અને આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત કરવા માટે પણ મહત્વપૂર્ણ છે. માન્યતા છે કે આ દિવસે પ્રકૃતિ અને પવિત્રતાની સાથે સમજૂતી કરવાથી જીવનના તમામ ક્ષેત્રોમાં શ્રેષ્ઠ પરિણામ મળે છે. પિતૃઓને તૃપ્ત કરવાથી કુટુંબના બધા જ સભ્યો પર શાંતિ, સમૃદ્ધિ અને સુખ સાબિત થાય છે. આ પવિત્ર દિવસે લોકો પવિત્ર નદીઓમાં સ્નાન કરીને પોતાની આધ્યાત્મિક શ્રદ્ધા પ્રગટ કરે છે અને પ્રકૃતિ સાથેનો જાડાવો મજબૂત કરે છે. આ દિવસે સવારે વહેલી ઉઠીને શુદ્ધતા જાળવવી જોઈએ. પરંપરાગત રીતે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું ઉત્તમ માનવામાં આવે છે. જો નદીમાં સ્નાન માટે જવું શક્ય ન હોય તો ઘરના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું ખૂબ જ પવિત્ર ફળ આપે છે. પિતૃ તર્પણ એ આ દિવસે કરવાનું મુખ્ય કાર્ય છે. ઘરના પૂજા સ્થળે અથવા પિતૃ તર્પણ માટે નક્કી કરાયેલા સ્થળે તર્પણ વિધિ કરવાથી જીવનમાં શાંતિ પ્રસ્થાપિત થાય છે. તર્પણ માટે ઘીનો દીવો પ્રગટાવવો, પિતૃઓના નામથી અન્ન અને પાણી ધરાવવું અને ઉપવાસ રાખવો મહત્વનો છે. આ ઉપરાંત આ દિવસે ધાર્મિક ગ્રંથોનું પઠન કરવું જરૂરી છે. ખાસ કરીને ભાગવત ગીતા, રામાયણ અને વિષ્ણુ સહસ્રનામના શ્લોકોના પઠનથી વ્યક્તિને આધ્યાત્મિક તેજ પ્રાપ્ત થાય છે. આ દિવસે ગરીબોને દાન આપવાનું પણ ખાસ મહત્વ છે. અનાજ, કપડાં, દ્રવ્યો અને તુલસીના છોડના દાન દ્વારા લોકો તેમના પિતૃદોષમાંથી મુક્તિ મેળવી શકે છે. આ દિવસે કેટલાક કામોએ સંપૂર્ણપણે ટાળવા જોઈએ. આ તિથિ પર નકારાત્મક વિચારો લાવવું અનિષ્ટ માનવામાં આવે છે.
ઘરમાં ઝઘડો કરવો અથવા ઘમંડભર્યું વર્તન કરવું પિતૃઓની નારાજગીનું કારણ બની શકે છે. આ ઉપરાંત તુલસીના પાન તોડવા પર પ્રતિબંધ છે, કારણ કે તુલસી માતાને આ દિવસે વિશેષ મહત્વ છે. હિંસક પ્રવૃત્તિઓ પણ આ દિવસે ટાળવી જોઈએ. કોઈ પણ પ્રાણી, પક્ષી કે જીવ સાથે હિંસક વર્તન કરવું અનિષ્ટ ફળ આપે છે. આ સાથે સાથે અશુદ્ધ જીવનશૈલી પણ ટાળવી જોઈએ. ખાસ કરીને ભૂલો કરવી અથવા પૂજા વિધિમાં અશ્રદ્ધા દાખવવી આ દિવસે અનિષ્ટ છે. આ દિવસ પિતૃશ્રાદ્ધ માટે સૌથી શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. પિતૃદોષ તે છે જ્યારે પૂર્વજોના આત્માઓ અસંતોષ પામે છે અથવા તેમની તૃપ્તિ માટે નિયમિત વિધિ કરવામાં આવતી નથી. માનવામાં આવે છે કે પિતૃદોષના કારણે જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવે છે. આ તિથિ પર પિતૃઓના નામે તર્પણ અને શ્રાદ્ધ કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પિતૃ તર્પણ વિધિમાં પિતૃઓના નામે ઘી, ચોખા, તિલ અને પાણીનો ઉપયોગ કરીને તેમના માટે ત્રિપિંડી શ્રાદ્ધ કરવું આવશ્યક છે. આ વિધિ તેમના આત્મા માટે શાંતિ પ્રદાન કરે છે અને કુટુંબના સભ્યો માટે સુખદ જીવન પ્રદાન કરે છે. કારતકી અમાસે ફક્ત પિતૃ તર્પણની વિધિ પૂરતી નથી, પણ તે જીવનને નવી દિશામાં આગળ ધપાવવાનો અવસર છે. આ દિવસે કરેલા પૂજાપાઠ અને ધર્મકાર્ય દ્વારા માણસ પોતાના દૈહિક અને માનસિક દૂષણો દૂર કરી શકે છે. આ તિથિ પર આધ્યાત્મિક ઉજાસ મેળવવા માટે શાંતિ અને સાધના પર ભાર મૂકવો જોઈએ. કારતકી અમાસ એ પોતાના પૂર્વજોને યાદ કરવાનો અને તેમના પ્રત્યે આભાર વ્યક્ત કરવાનો દિવસ છે. આ શ્રદ્ધાપૂર્વકની વિધિઓ આપણને જીવનમાં વધુ સકારાત્મકતા અને અનુકૂળતા લાવે છે. ભારતીય સંસ્કૃતિમાં હિન્દુ પર્વો અને તિથિઓ જીવનમાં ધાર્મિકતા અને આધ્યાત્મિકતા લાવવાનું મહત્વ ધરાવે છે. તેમાં પણ કારતકી અમાસ હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ છે. આ તિથિ પિતૃઓને તૃપ્ત કરવા, તેમના આશીર્વાદ મેળવવા અને પિતૃદોષ દૂર કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. કારતક મહિનાની અમાસ તિથિ ધર્મ, ભક્તિ અને સેવા દ્વારા વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવાનું દર્પણ છે. કારતક મહિનાની અમાસ પિતૃ ઉપાસનાનો પવિત્ર દિવસ છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે પિતૃગણ સંસાર સાથે જોડાતા હોય છે અને તેમના માટે કરેલા શ્રાદ્ધ વિધિ દ્વારા તેઓ તૃપ્ત થાય છે.
માન્યતા છે કે પિતૃઓને સંતોષ આપવાથી પરિવારની સમસ્યાઓનો અંત આવે છે અને આધ્યાત્મિકતાનો વિકાસ થાય છે. આમ તો દરેક અમાસના દિવસે તર્પણ વિધિ કરવી શુભ હોય છે, પરંતુ કારતક મહિનાની અમાસ તિથિ ખાસ છે, કારણ કે આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન, દાન અને પૂજા દ્વારા પિતૃદોષ દૂર થાય છે. પિતૃતર્પણ કરવાથી પિતૃઓની આશીર્વાદી શક્તિ પરિવાર પર સ્થિર થાય છે. કારતકી અમાસના દિવસે કરાયેલા કેટલાક શુભ કાર્યો ધાર્મિક અને આધ્યાત્મિક લાભ લાવે છે. સવારે વહેલી ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ અથવા ઘરના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું. પવિત્ર સ્નાન આ તિથિ પર જીવ અને આત્માને શુદ્ધ બનાવે છે. પિતૃ તર્પણ માટે ઘી, તિલ, ચોખા અને પાણીનો ઉપયોગ થાય છે. આ વિધિ પિતૃદોષ દૂર કરે છે અને પિતૃઓને શાંતિ આપે છે. આ દિવસે અનાજ, કપડાં, ગોળ અને તુલસીના દાનથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને કુટુંબ પર આર્થિક સમૃદ્ધિનું આશીર્વાદ છવાય છે. આ તિથિ પર ધાર્મિક ગ્રંથોના પાઠ, તુલસી પૂજન અને દીવા પ્રગટાવવું મહત્વ ધરાવે છે. તે જીવનમાં સકારાત્મકતા લાવે છે. આ દિવસને ધાર્મિક અને આધ્યાત્મિક દૃષ્ટિકોણથી નિર્મળ બનાવવો જરૂરી છે. તેથી કોઈ પણ પ્રાણી અથવા જીવને નુકસાન કરવું પાપ માનવામાં આવે છે. આ દિવસે તુલસી માતાને વિશેષ મહત્વ છે અને તુલસીના પાન તોડવું અશુભ ગણાય છે. કારતકી અમાસના દિવસે ઝઘડા કરવું અથવા કોઈ પ્રકારે અશાંતિ ફેલાવવી અનિષ્ટ ફળ આપે છે. ઘરમાં કે પોતાના જીવનમાં અશુદ્ધ વર્તન ટાળવું આવશ્યક છે. કારતકી અમાસ માત્ર પિતૃ તર્પણ અને ધાર્મિક વિધિ પૂરતું મર્યાદિત નથી, તે જીવનમાં આધ્યાત્મિક તેજ લાવવાનો મોકો છે. આ તિથિ પર વ્યક્તિને પોતાના આચાર વિચાર શુદ્ધ કરવાના પ્રયાસો કરવા જોઈએ. પિતૃ તર્પણના સાથે તુલસી પૂજન અને દાનની પ્રથા જીવનમાં ધર્મનો પ્રવેશ કરાવે છે. કારતકી અમાસ હિન્દુ ધર્મના મહત્વના તહેવારોમાંનો એક છે. આ પવિત્ર તિથિ પિતૃઓને તૃપ્ત કરવાનો અને કુટુંબ પર આશીર્વાદ લાવવાનો અવકાશ આપે છે. આ તિથિ એ છે કે જીવનમાં ધાર્મિક અને આધ્યાત્મિક મૂલ્યો મહત્વપૂર્ણ છે. આમ, કારતકી અમાસના પવિત્ર દિવસે કરેલા ધાર્મિક કાર્ય પિતૃદોષ દૂર કરી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. મિત્રો, કારતકી અમાસ પર કરવાના શુભ કાર્ય અને ટાળવાના કેટલાક અનિષ્ટ કાર્યો વિશે તમે જાણ્યું. જો આ માહિતીથી તમને પ્રેરણા મળી હોય તો આ વિડિયોને લાઇક અને શેર જરૂર કરો. આ વિષય પર તમારી મૂલ્યવાન ટિપ્પણીઓ અમને નીચે કોમેન્ટમાં જણાવશો. તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ માટે પિતૃશ્રાદ્ધ અને તર્પણના આ પવિત્ર દિવસનો લાભ લો.
ફરીથી મુલાકાત લીધીશું એક નવી અને મહત્વપૂર્ણ માહિતી સાથે. જય માતા લક્ષ્મી.